જય માતાજી મિત્રો, આજે આપણે આખો દિવસ મઢે જ આપણે કામકાજ કર્યું છે ને બે દિવસની વાર છે નવરાત્રીની, એટલે ડેકોરેશનનું કામ હાલે છે. જોવો તમે, આ રીતનું ડેકોરેશન ને એ બધું કરી નાખ્યું છે અને ભક્તો પણ આવી ગયા છે. જો ગાડલા પાથરીને, અને એક ભગતને તો શરમ એટલી લાગે, મોઢું ઢાંકી દીધું. અને અમારા મંડપ સર્વિસવાળા ભાઈ મથે છે, જો કે કાકાનો છોકરો છે, પણ તમારે ઓર્ડર દેવો હોય તો કીજો, વર્ધી તો એની પાસે જાજી હોય, પણ નવરા હોય તો એકાદ ગાળો નાખી દીશે. શું કે સાગરભાઈ? નહીં બોલે, બીજી એટલા હે. હજી આમાં આપણે શ્રીજુને એવું બધું ફિટિંગ કરવાનું છે, હજી તો આપણે કામ ચાલુ જ કર્યું છે બધું. અને આ બ્લોગ આપણો પહેલાં અથવા તો બીજા નોરતે અથવા તો ત્રીજા નોરતે આવશે, કેમ કે પહેલાં નોરતે તો આપણે બીજા ગમે વીડિયો આવશે. અત્યારે એડિટિંગમાં બધી વાર લાગે એવું છે. અને આ ફોન આપણે બીજા એક આ ભાઈનો છે, એનું મોઢું નથી દેખાડવાનું, ના પાડી છે. બાકી આ આપણે માતાજીનું પાલક છે, અહીંયા કણે આ રીતનું ડેકોરેશન કર્યું છે. અને હજી બહારે પણ આપણે કામ થોડું ઘણું કરવાનું છે, તમને દેખાડી દઉં બહારે. જો આ રીતનું બહારે બધું કરી નાખ્યું છે. અને અહીંયા કણે આપણે સિકોતર માને ગોખલો છે, બહારે પણ આ રીતની આડેસું એવું મારી દીધું છે. અને અંદર કામકાજ ચાલુ છે, આપણે બે અને ત્રણે બાજુ લાગી ગયું છે. અને આ બાજુ અત્યારે કામકાજ ચાલુ છે. તે સિવાયનું જે આ બાજુ ડેકોરેશન ને એવું બધું આવશે, એટલે કે ફૂલડા અને માતાજીની સુબી ને એવું બધું આવશે. તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહીજો. આપણે ટોટલ ટોટલ તમને ડેકોરેશનનો વીડિયો દેખાડશું, કઈ રીતનું ડેકોરેશન નહીં કરી છે. આપણે મંડપ સર્વિસ આપણે ઘરનું છે, એટલે કે આપણા કાકાનું છે, એટલે આ બધું કરી છે. બાકી બહારથી કાંઈ મગાવ્યું નથી. અમે આખો દીના મથી છીએ, અત્યારે ચાર વાગી ગયા છે, આટલું પૂરું કર્યું છે. ત્રણ જણા હોય ખાલી, કુટુંબ તો મોટું છે પણ બધાય આડાહવરા કામે વહી ગયા છે, એટલે ત્રણ જણાથી આટલું. તે સિવાયનું વારું બારું કરીને બધા આવશે ત્યારે કામકાજ ચાલુ કરશે. તો બીજો આપણે આમાં બીજી ક્લિપ એની આવશે, આપણે વારું બારું કરીને જે શ્રીજુની ફિટિંગ કરી. બાકી કામકાજ અહીંયા કણે હજી ચાલુ છે જો, અને હજી થાયકા નથી. અને હમણે થોડીક વાર વરસાદ પણ આવી ગયો હતો, એટલે વરસાદ આવી ગયો એટલે બધું થોડું ઘણું અંદર પણ સારું પીડ્યું હતું, કેમ કે અમુક વસ્તુ સુબ્યું ને એવું હતું, એલઈડી લાઇટું વાળી ને એવી ડેકોરેશન વાળી, એટલે પલરે એવી પણ હતી. બાકી જોતા રહ્યો વીડિયો, આપણે ડેકોરેશન મઢનું કઈ રીતનું કરી છે દેખાડી તમને. જય માતાજી મિત્રો, આપણે જો ફાઇનલી શ્રીજીનું ને એવું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. શ્રીજી પણ ઉપર લાગી જશે ને એક સાઈડમાં પણ લાગી જશે ને આ બાજુ કારીગર બધા મથે ને આપણે બહાર કરીશું કરીને અંદર આંટો મારવા આવ્યા છે. અને ચા આવ્યો તો ચા પાણી પીધું, માવા બાવા ખાધા. બાકી કેમેરામેન દેખાડશે શ્રીજુ ને એવું દેખાડો.
જો આ બાજુ સાગરભાઈ માથે શ્રીજુના ફૂલ કારીગર,
મહાસાગર મંડપ વાળા.
મહાસાગર મંડપ વાળા, એનું બહુ મોટું મંડપ છે. મોટા મોટા ઓર્ડર પણ લેશે પ્રોગ્રામના, પછી લગ્નમાં, એવી રીતના તમારે કોઈને ગણતરી હોય લગ્નના આપણે પ્રોગ્રામની. જો આ સાગરભાઈ હું કરે માવા બાવા ખાઈને થૂકવા જવાનો ટાઈમ રહેતો નથી, ખાલી હું કરે રાખે. આ રીતનું થઈ ગયું છે અને હજી કામ ઘણું બાકી છે. અને હજી આપણે બાવીસ તારીખે નવરાત્રી છે અને આજે આપણે વીસ તારીખ થઈ છે, હજી બે દિનની વાર છે, એટલે બે દિવસમાં તો હજી ઘણું બધું કામ કરવાનું બાકી પણ છે. અને આ થોડું ઘણું કરીએ નાખ્યું છે, નવરે નવરે કરતા. ફાઇનલી મિત્રો આપણે બધું મઠનું કામકાજ થઈ ગયું છે અને જો આ રીતની શ્રીજુને એવું રાખેલી છે. આપણે એલોજન બંધ કરી નાખી જેથી કરીને સારું દેખાય. જો આ રીતની શ્રીજુનું આ બધું ડેકોરેશન કરી નાખ્યું છે ને ગાડલા પાથરી દીધા છે મસ્ત. બાકી જો આ છે મઠનો સીન. જો કાયદેસર રીતે આપણે જેવું થતું તેટલું ડેકોરેશન કરી નાખ્યું છે આજે. અને આવતીકાલ આપણે વાવવાની છે માતાજીની વાડી. અહીંયા ઘણા આપણે ઘડિયાળ હાલે છે, તમે જુઓ અગિયાર વાગુ વાગુ હોય અને આજ તો અમે બે જ જણા હતા મથવામાં, એટલે જો આયોજન બહુ મોટું કરેલું છે, એટલે કે ડેકોરેશન ઝાઝું કરી નાખ્યું છે મંડપ સર્વિસવાળાએ. અને અમે આજે હાથે બાયરે કર્યું છે, દેખાડું તમને. જો આ અમે કર્યું હાથે બાયરે હો. ઝાલરની તો કારીગર મારી ગયા હતા, આ સુબીયુની રાખી દીધું છે. અહીંયા પણ આપણે સિકોતર માનો ગોખલો છે અને અંદર સાઉન્ડમાં અને ખોડિયારમાં છે જો. અને આ છે આપણે ભુવા, એટલે કે અમરસિંહ ભુવા. અને અત્યારે એમના છોકરા એટલે કે મારા બાપુ એ ભુવા છે. આ રીતનું ડેકોરેશન થઈ ગયું છે આપણે. બાકી કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. અને આવતીકાલે આપણે વાડી વાવવાની છે, જો આપણી પાસે ફોન છે તો એનું પણ વીડિયો નાખશું આપણે વાડીનો. બાકી હાલો મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.